વિજય શાહના વિરોધમાં વિરોધ કરનારા કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. જે પ્રકારે ઓપરેશન સિંદૂરને લઈ માહિતી આપનાર એવા મૂળ વડોદરાના સોફિયા કુરેશીના વિરુદ્ધમાં ટિપ્પણી કરનાર ભારતીય જનતા પાર્ટીના મધ્યપ્રદેશના મંત્રી વિજય શાહના વિરુદ્ધમાં આજરોજ ડેરીડેન સર્કલ ખાતે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈના જે વિદ્યાર્થી નેતાઓ છે તેઓ વિરોધ કરી રહ્યા હતા. તે દરમિયાન વિરોધ કરતી વેળાએ જ પોલીસ દ્વારા તમામે તમામ કાર્યકરોની અટકાયત કરી હતી.
ઊભા રહો. ધરપકડ કેમ? તો પછી એ હા, તો તમે બેહો ને. અરે અહીંથી પણ સાહેબ, મારે કેમ ના અપાય સાહેબ?
બાઈટ ના અપાય, તમે ચાલો. ના અપાય હાલ.
જે ડેરીડેન સર્કલ છે, ડેરીડેન સર્કલ ખાતે વિરોધ કરતા પહેલા ત્યાં અહીંયા આવીને તેઓ ઊભા રહ્યા હતા, ત્યારે જે પોલીસ દ્વારા આજે એનએસયુઆઈના જે યુવા કાર્યકરો છે તેઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. પોલીસ વિભાગના જે એસીપી છે કે પછી શહેર પોલીસ સ્ટેશનના જે પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના જે પોલીસ કર્મીઓ છે તેઓને જો મેસેજ મળ્યો
હાથ નીચે લો, હાથ નીચે લો.
હાલ ટીંગાટોળી કરીને જે કોંગ્રેસ અને યુથ કોંગ્રેસના
કેટલો પાછળ આ દેખાતો.
જે પ્રકારે વડોદરાને જે કર્નલ અને હાલ જે છે સોફિયા કુરેશી.
આવી રીતના સાહેબ, આવી લુખ્ખાગીરી હોય પણ આ જો આ આ ભાજપની આ ભાજપની બેટી પોલીસ આવી આવી કૃત્ય કરશે, આ આતંકવાદીઓ જોડે મળેલા હોય એવું લાગે છે.
કરી રહી છે એ ભારતીય જનતા પાર્ટીની પોલીસ છે, ન કે આ દેશની પોલીસ છે. આ દેશની આર્મીની એક છોકરીનું અપમાન થાય ને પોલીસ.
કેટલાક એનએસયુઆઈના વિદ્યાર્થીઓ આવ્યા હતા. કોઈપણ કોઈપણ જાતની મંજૂરી વગર એમણે અહીંયા નિયમ વિરુદ્ધ કાર્યક્રમ કરવા જઈ રહ્યા હતા, તેમણે હાલ પાંચ છ જણાને અટકાયતમાં લીધા છે. અમને એ ચોક્કસ માહિતી મળી હતી કે ડેરી ડેન સર્કલ પાસે એનએસયુઆઈના વિદ્યાર્થીઓ નિયમ વિરુદ્ધ અહીંયા એકત્રિત થઈ રહ્યા છે, જેથી અમે અહીંયા પહોંચ્યા ત્યારે આ લોકો અમને અહીંયા મળેલા અને જોર જોરથી કાયદોની વ્યવસ્થા બગડવાનો પ્રયત્ન કરી બૂમો પાડી રહ્યા હતા. એટલે જે અમે વધુ કંઈ વ્યવસ્થા બગડે નહીં એને ધ્યાનમાં રાખી હાલ થોડાક સમય પહેલાં જ એમને ડિટેન અટકાયતમાં લીધેલ છે.
સાહેબ, એ લોકો ખાલી ઊભા હતા, સૂત્રોચ્ચાર કશું કર્યું નથી.
તમારા વિડીયોમાં જ આવ્યું છે, એ સૂત્રોચ્ચાર કરતા હતા અને કાયદોની વ્યવસ્થા બગડવાનો પ્રયત્ન કરી રહ્યા. Thank you.
જ્યારે સોફિયા પર એવું કહેતો હોય કે એ આતંકવાદીઓની બેન છે, તો મને જણાવો કે આતંકવાદીઓનો કોઈ દેશ ને કોઈ ધર્મ નહીં હોતો. તો જ્યારે વડોદરાની દીકરીએ એર સ્ટ્રાઇક કરી હોય નવ નવ જગ્યાઓ પર, તેવાને ભોપાલનો ભાજપનો લુખ્ખો એનો મંત્રી, ભાજપની બેવડી નથી ખુલ્લી થાય છે એની અંદર. ભાજપની બેવડી નીતિ ખુલ્લી થાય છે. કાલે તિરંગા યાત્રા કાઢે છે અને આજે એમનો ભાજપનો લુખ્ખો મંત્રી વિજય શાહ, ભોપાલનો મંત્રી, સોફિયા કુરેશી જે દેશની દીકરી છે એના પર લાંછન લગાડવાનું કામ કરે છે. આતંક આતંકવાદીઓ હાલો.